ગુજરાતના રાજકારણમાં એક એવો કિલ્લો હતો જે એક સમય અજેય ગણાતો હતો, પણ આજે એની શું હાલત છે? દાયકાઓ સુધી જે પક્ષે શાસન કર્યું એ સત્તાથી આટલો દૂર કેમ થઈ ગયો? ચાલો, આજે આપણે ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા બદલાવની અંદરની વાત સમજીએ. અને આપણો મૂળ સવાલ પણ આ જ છે કે કોઈ રાજકીય કિલ્લો, જેની દિવાલો કોઈ તોડી ન શકે એવું લાગતું હોય, એ આખે આખો કેવી રીતે ભાંગી પડે? આ કોઈ સામાન્ય હારજીતની વાત નથી. આ તો એક મોટા સામ્રાજ્યના પતનની કહાણી છે. અને આનો જવાબ કોઈ એક કારણમાં નહીં, પણ ઘણા બધા કારણોમાં છુપાયેલો છે. જરા આ તસવીર જુઓ. 1980નો દાયકો, ત્યારે ગુજરાત એટલે કોંગ્રેસનો ગઢ, અને આજનું ગુજરાત એટલે ભાજપનો મજબૂત કિલ્લો. આટલો મોટો જમીન આસમાનનો ફરક આખરે આવ્યો કઈ રીતે? ચાલો, આ સફરની ઊંડાણમાં ઉતરીએ. કોઈ પણ રાજકીય લડાઈ માત્ર મોટા નેતાઓના ભાષણોથી નથી જીતાતી. એનો અસલી પાયો તો જમીન પર કાર્યકરોના સંગઠનમાં હોય છે. તો આપણી આ સમજણની શરૂઆત પણ આપણે ત્યાંથી જ કરીશું કે બંને પક્ષોના મૂળિયામાં કેટલો ફરક હતો.
અહીંયા આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય છે. જુઓ, એક તરફ ભાજપ, જેણે 1995થી જ આરએસએસના સપોર્ટથી છેક બૂથ લેવલ સુધી પોતાનું નેટવર્ક બનાવ્યું, અને બીજી તરફ કોંગ્રેસ, જેના પાયા સમય જતાં નબળા પડતા ગયા. બૂથ પર કાર્યકરો દેખાતા બંધ થયા અને લોકો સાથેનો સીધો સંપર્ક તૂટતો ગયો. એટલે કે એક પક્ષ જમીન પર પોતાની પકડ મજબૂત કરી રહ્યો હતો, જ્યારે બીજો પક્ષ પોતાની જમીન ગુમાવી રહ્યો હતો.
પણ મજબૂત સંગઠન હોવું એ તો અડધી લડાઈ જીતવા બરાબર છે. ખરી બાજી તો ત્યારે પલટાય છે જ્યારે કોઈ મજબૂત નેતા મતદારોના દિલ દિમાગ સાથે સીધું કનેક્શન જોડી લે. તો હવે જોઈએ કે નેતૃત્વ, ગૌરવ અને મતદારોના સમીકરણમાં કોણ કોના પર ભારે પડ્યો.
નેતૃત્વનો તફાવત તો એકદમ સ્પષ્ટ છે. એક તરફ ભાજપ પાસે નરેન્દ્ર મોદી જેવો એક મજબૂત અને કરિશ્માઈ ચહેરો હતો, જેમણે પોતાની જાતને ગુજરાતી અસ્મિતા સાથે જોડી દીધી, અને બીજી તરફ માધવસિંહ સોલંકી પછી કોંગ્રેસમાં કોઈ એવો સર્વમાન્ય નેતા જ ન આવ્યો જે આખા રાજ્યને એક સાથે રાખી શકે. પરિણામ શું આવ્યું? પક્ષ અંદરો અંદરના ઝઘડામાં જ ગૂંચવાયેલો રહ્યો.
હવે નેતૃત્વની કમી છતાં કોંગ્રેસ પાસે એક જમાનામાં એક બ્રહ્માસ્ત્ર હતું. એનું નામ હતું ખામ ફોર્મ્યુલા. આ ખાલી ચાર અક્ષરનો શબ્દ નથી, પણ એ એવું સોશિયલ એન્જિનિયરિંગ હતું જેણે દાયકાઓ સુધી કોંગ્રેસને ગુજરાતમાં અજેય બનાવી રાખી હતી. તો આ ખામ હતું શું? બહુ સિમ્પલ: ક્ષત્રિય, હરિજન, આદિવાસી અને મુસ્લિમ. આ ચાર સમુદાયો કોંગ્રેસની વોટ બેંકના ચાર મજબૂત પાયા હતા. એક એવું ગઠબંધન જેને તોડવું લગભગ નામુમકિન માનવામાં આવતું હતું. પણ રાજકારણમાં કશું કાયમ માટે નથી હોતું. અને પછી થયું એવું કે કોંગ્રેસના આ મજબૂત કિલ્લાના પાયા એક પછી એક તૂટવા લાગ્યા. ભાજપે બહુ સ્માર્ટ રીતે ઓબીસી અને પાટીદાર જેવા મોટા વર્ગોને પોતાની તરફ ખેંચ્યા. દલિત મતોમાં પણ ભાગલા પડ્યા. મતલબ કે કોંગ્રેસનો જૂનો કિલ્લો તો તૂટી રહ્યો હતો, પણ એની જગ્યાએ કોઈ નવો કિલ્લો બનાવવાનો પ્લાન એમની પાસે હતો જ નહીં. તો સંગઠન અને નેતૃત્વ પછી આવે છે ત્રીજું અને કદાચ આજના સમયનું સૌથી અગત્યનું યુદ્ધનું મેદાન, લોકોના મનમાં ચાલતી લડાઈ. આજની ચૂંટણી બૂથ પર જેટલી લડાઈ છે, એનાથી ક્યાંય વધારે વોટ્સએપ અને સોશિયલ મીડિયા પર લડાઈ છે. ચાલો જોઈએ આ લડાઈમાં કોણ જીત્યું. આ મામલે ભાજપનું સૌથી મોટું શસ્ત્ર હતું એક કહાણી, એક નેરેટિવ, અને એ કહાણીનું નામ હતું ગુજરાત મોડલ. રસ્તા, વીજળી, મોટા મોટા ઇન્વેસ્ટમેન્ટ સમિટ્સ અને વિકાસ. આ કહાણી એટલી જોરદાર રીતે કહેવામાં આવી કે એના ઘોંઘાટમાં બેરોજગારી અને ખેડૂતોની સમસ્યાઓ જેવા બીજા અવાજો ક્યાંક દબાઈ ગયા.
અને આ કહાણીને ઘરે ઘરે પહોંચાડવા માટે ભાજપે જાણે એક ડિજિટલ હાઈવે બનાવી દીધો: વોટ્સએપ, સોશિયલ મીડિયા અને ડાયરેક્ટ આઉટરીચ. એની સામે કોંગ્રેસનો પ્રચાર જાણે કોઈ જૂના, ધીમા રસ્તા પર ચાલતી ગાડી જેવો હતો, જે મતદારોના દિલ સુધી પહોંચતા પહોંચતા બહુ મોડો પડી જતો.
જ્યારે સંગઠન નબળું હોય, નેતૃત્વનો અભાવ હોય અને મેસેજિંગની લડાઈમાં પણ પાછળ રહી જવાય, ત્યારે એક એવું ચક્ર શરૂ થાય છે જેમાંથી બહાર નીકળવું લગભગ અશક્ય બની જાય છે. ચાલો, આ પતનના ચક્રને જરા નજીકથી સમજીએ.
જુઓ, આ ચક્ર બહુ સિમ્પલ રીતે ફરે છે. પહેલાં એક મોટી ચૂંટણીમાં હાર મળે. એ હાર પછી મોટા નેતાઓ પક્ષ છોડીને જતા રહે. એનાથી લોકોમાં અને મીડિયામાં એક છાપ બને છે કે આ તો ડૂબતું જહાજ છે. આ જોઈને કાર્યકરોનું મનોબળ તૂટી જાય છે અને પરિણામ, આગલી ચૂંટણીમાં ફરીથી હાર. આ એક એવું દુષ્ટ ચક્ર છે જે સતત નીચે તરફ જ ખેંચે છે.
તો આટલી ચર્ચા પછી આખી વાતનો સાર શું છે? સાર એ છે કે એક મજબૂત ચહેરાનો અભાવ, જમીન પર નબળું પડેલું સંગઠન, જીત અપાવતા જૂના સામાજિક સમીકરણનું તૂટી જવું અને સમય સાથે પ્રચારની રીત ન બદલવી. આ બધા જ કારણો જ્યારે ભેગા થયા ત્યારે એક સમયે જે કિલ્લો અજેય ગણાતો હતો તે ધ્વસ્ત થઈ ગયો.
અને અંતે એક સવાલ જે આપણને વિચારવા પર મજબૂર કરે છે. જ્યારે કોઈ મોટો કિલ્લો પડે તો શું એ બહારના કોઈ શક્તિશાળી હુમલાથી પડે છે કે પછી એની અંદરની દિવાલો જ એટલી ખોખલી થઈ ગઈ હોય છે કે એ પોતાના ભારથી જ તૂટી પડે છે? કદાચ ગુજરાતની આ કહાણી આપણને બંને જવાબો તરફ ઇશારો કરે છે. આના પર વિચારવા જેવું ખરું.